પોરબંદરની અંદર ખનીજ ચોરી જે છે તે ઝડપાય છે. સૌથી મોટી ખનીજ ચોરી પર સૌથી મોટી કાર્યવાહી અત્યારે જોવા મળી રહી છે. પોરબંદરના રાતડી ગામે ખાણ ખનીજ વિભાગના દરોડા પડ્યા હોવાની વાત. આજે વહેલી સવારે ખાણ અને ખનીજ વિભાગે અચાનક ત્યાં રેડ કરી હતી. બિલ્ડિંગ લાઇમસ્ટોનની 7 ખાણો પર સૌથી મોટી કાર્યવાહી અત્યારે જોવા મળી રહી છે. ખાણ ખનીજ વિભાગની કાર્યવાહીમાં 7 ગેરકાયદેસર ધમધમતી ખાણો ઝડપાઈ છે. 18 ચકરડી, 5 ડમ્પર, 10 જેટલા ટ્રેક્ટર અને 1 લોડર ઝડપાયું. 3 ડમ્પર, ટ્રક, ડીઝલ જનરેટર જે છે તે ઝડપી પાડવામાં આવ્યું છે. સહિત 1 કરોડનો મુદ્દા માલ જે છે તે હાલ અધિકારીએ જપ્ત કરી લીધો છે. તમામ મુદ્દા માલ ખાણ ખનીજ વિભાગે એ હાલ તો સીઝ કરી અને કાર્યવાહી જે છે તે હાથ ધરી છે. ખાણ ખનીજ વિભાગની કાર્યવાહીથી ભૂમાફિયાઓમાં ફફડાટ જોવા મળી રહ્યો છે.